ઉત્તર Gujarat માં ઠેર ઠેર ટેલી ફિલ્મોમાં હીરો બનાવી દેવાની લાલચ આપી યુવાનોની સાથે છેતરપિંડીના બનાવો બની રહ્યા છે, ત્યારે પાલનપુરની સંસ્કૃતિ ફિલ્મ એકેડેમી દ્વારા પ્રેમના પારખા અને આજા પલકો કી છાંવ મેં નામની બે ટી.વી સિરિયલો બનાવવામાં આવી રહી છે. બનાસકાંઠાના જ કલાકારો દ્વારા પાલનપુરના Location પર આ Serial બનાવવામાં આવી રહી છે. તેમજ આ એકેડમીએ નવોદિત કલાકારોને આગળ લાવવા પ્રયત્નો હાથ ધર્યા છે.
સંસ્કૃતિ ફિલ્મ પ્રોડક્શન અને શિવશક્તિ પ્રોડક્શન હાઉસ દ્વારા જે લોન્ચિંગ આજે થયું છે, એનો મારો ખાસ ઉદ્દેશ બે છે. એક છે ગ્રામ્ય જીવન અને શહેરી જીવન વચ્ચેની જે ભેદરેખા છે ને, એ મારે સમાજ સમક્ષ પ્રદર્શિત કરવી છે. ગામડાઓમાંથી છોડી છોડી અને લોકો શહેરી જીવન તરફ ઢળી રહ્યા છે, પણ લોકોને એ બતાવવું છે કે શહેરમાં જે સંસ્કૃતિ છે એના કરતાં વિપરીત કંઈક સારી એવી સંસ્કૃતિ ગ્રામ્ય જીવનમાં છે અને ગ્રામ્ય જીવનમાં રહીને પણ તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે.
પાલનપુરના Location પર બની રહેલી સિરિયલના મુહુર્ત સમયે Gujarati અને હિન્દી ટી.વી સિરિયલના જાણીતા કલાકાર હસમુખ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ પ્રયત્નને કારણે પાલનપુરમાંથી અનેક કલાકારોને પ્લેટફોર્મ મળશે, તેમજ કલાકારોને અમદાવાદ છોડીને મુંબઈ જવું પડશે નહીં.
હવે જો અહીંયા જ આખી એક ઇન્ડસ્ટ્રી ઊભી થાય, સંસ્કૃતિ એકેડમી જે આ કામ કરી રહી છે, તો હું એવું માનું છું કે ઘણા બધા કલાકારો અહીંયાથી મળી રહે અને ધીમે ધીમે એમ કહેવાય કે આ ગઝલોની નગરી, આ ફૂલોની નગરી, હવે અભિનયની નગરી, આ ઇન્ડસ્ટ્રી બને પાલનપુરની અને પાલનપુર ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ એમ કે આગળ વધે એવી મારી શુભેચ્છાઓ છે.
સંસ્કૃતિ ફિલ્મ એકેડમી ઘણા વર્ષોથી પાલનપુરમાં ડાન્સ અને એક્ટિંગની તાલીમ આપે છે. ત્યારબાદ હવે સિરિયલનું નિર્માણ અને શૂટિંગની શરૂઆત કરતા બનાસકાંઠાના નવોદિત કલાકારોને પ્લેટફોર્મ મળવાની આશા જાગી છે.
મહેસાણાની છું, પણ રહેવાનું મારું મોસ્ટલી મુંબઈ.
કેમેરામેન નરેશ દોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.